S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશ્વના 59 દેશોમાં ઇન્કમટેક્સ નથી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામે નરેન્દ્ર મોદી સરકારનું 2024ની લોકસભાનું ચૂંટણીનું છેલ્લું બજેટ રજૂ કરી દીધું છે. કેન્દ્ર સરકારે આ વખતે ઇન્કમટેક્સમાં સામાન્ય માણસને રાહત નથી આપી અને જૂના Tex સ્લેબમાં પણ કોઈ ફેરફાર કર્યો નથી. આ વચગાળાનું બજેટ છે અને એપ્રિલ મેમાં લોકસભાની ચૂંટણી પછી નવી સરકાર આવે એ જુલાઈમાં પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરશે ત્યારે કદાચ રાહત મળવાની આશા છે. ભારતમાં ઇન્કમટેક્સના રેટ ધનિક અને વિકસિત દેશો જેવા જ ઊંચા છે, જ્યારે સગવડો ગરીબ દેશ જેવી છે તેવી કોમેન્ટો સોશિયલ મીડિયા અને અન્ય લોકો પણ કરતા હોય છે. આ વાત સાચી નથી, કેમ કે દુનિયાના મોટાભાગના ધનિક દેશોમાં પર્સનલ ઇન્કમ ટેક્સનો રેટ ઊંચો છે. ઘણા દેશોમાં તો પાઈ પાઈની કમાણી પર Tex ભરવો પડે છે. ઉદાહરણ તરીકે અમેરિકામાં 7 Tex સ્લેબ છે અને પહેલા સ્લેબમાં 0થી 11,000 ડોલરની કમાણી, જેના પર 10% ઇન્કમટેક્સ લાગે છે. ભારતમાં સૌથી ઊંચો Tex સ્લેબ 30% છે, જ્યારે અમેરિકામાં 37% છે. યુકેમાં ભારતની જેમ જ સીધો 20% Tex ઠોકી બેસાડાયો છે. યુકેમાં ઇન્કમટેક્સના સૌથી ઊંચો દર 40% છે. યુરોપના મોટાભાગના સમૃદ્ધ દેશોમાં ઇન્કમટેક્સનો દર 40%થી ઉપર જાય છે. જાપાનમાં હાઈએસ્ટ ઇન્કમટેક્સ 60% છે, જ્યારે ચીનમાં 45% છે. આ દેશોની સામે ઘણા એવા પણ દેશો છે કે જ્યાં આગળ ઇન્કમટેક્સ જ લેવાતો નથી, મતલબ કે પર્સનલ ઇન્કમટેક્સ ઝીરો છે. આપને જાણીને આશ્ચર્ય થશે કે દુનિયામાં એવા પણ દેશો છે કે જ્યાં ઇન્કમટેક્સ લેવાતો નથી અને તેની સંખ્યા છે 59, જેમાં Saudi Arabia, UAE, Qatar, Bahrain, Oman જેવા ખાડી દેશોમાં પણ ઇન્કમટેક્સ નથી લાગતો અને તેઓની આવક ક્રૂડમાંથી થતું હોવાથી તેમને બીજા નિષ્ણાતોની જરૂર પડતી હોવાથી નિષ્ણાતોને આકર્ષવા માટે પણ ઇન્કમટેક્સ લેતા નથી. ખાડી દેશો ઉપરાંત Baham, Bermuda, Brunei, Austria, Grenada, Guyana જેવા દેશોમાં પણ ઇન્કમટેક્સ નથી. આ યાદીમાં જે દેશોના નામ છે તેમાંથી ઘણા દેશો અત્યંત ટચુકડા છે અને તેની આવક જંગી છે, તેના લીધે પણ Tex લેવાતો નથી. આ પૈકી દુનિયામાં ઘણા દેશો એવા પણ છે કે જ્યાં બિઝનેસ અને ફાઇનાન્સની પ્રવૃત્તિને વેગ આપવા માટે અને ભારે રોજગારી ઉત્પન્ન કરવા માટે ઇન્કમટેક્સ લેવાતો નથી. ઘણા દેશો અત્યંત ગરીબ છે, તેના લીધે પણ Tex લેતા નથી. બીજા ઘણા દેશો એવા છે કે બીજા દેશમાં કૌભાંડ કરી પોતાના ત્યાં રોકાણ કરે તે માટે પણ તેઓ ઇન્કમટેક્સ લેતા નથી. ભારતમાં પણ એક સમયે તોતિંગ ઇન્કમટેક્સ હતો. આ વાત છે ભારત આઝાદ થયો પહેલાંની. અંગ્રેજોએ 1960થી ભારતમાં ઇન્કમટેક્સ લાગુ કર્યો. પછી અંગ્રેજો Tex રેટમાં બદલતા રહ્યા. આઝાદ ભારતમાં પણ ઇન્કમટેક્સ રેટ સાંભળશો તો હૃદય બેસી જશે. જવાહરલાલ નહેરુની સરકારમાં નાણામંત્રી જોઈન મથાઈએ પા આના ટેક્સનો ઘટાડો કર્યો, છતાં 10,000 રૂપિયાની કમાણી પર ઇન્કમ ટેક્સનો રેટ 97.75% એટલે કે લગભગ 98% હતો. 1960ના દાયકામાં બે વાર ટેક્સનો ઘટાડો કરી હાઈએસ્ટ રેટ 88.25% અને પછી 81.25% કરાયો. 1974-75માં યશવંતરાવ ચૌહાણે હાઈએસ્ટ Tex રેટ ઘટાડીને 75% કરેલો. 6,000 રૂપિયા સુધીની વાર્ષિક આવકને કરમુક્ત આપી. એ વખતે 11 Tex સ્લેબ હતા. ભારતમાં ઇન્કમટેક્સ રેટમાં સૌથી મોટો ફેરફારનું શ્રેય રાજીવ ગાંધી સરકારના નાણામંત્રી વિશ્વનાથ પ્રતાપસિંહને જાય છે. વીપી સિંહે હાઈએસ્ટ Tex રેટ ઘટાડી 50% કરેલો અને સ્લેબ પણ 4 કરી દીધા હતા. આર્થિક ઉદારીકરણ લાવનાર ડોક્ટર મનમોહન સિંહે 1991થી 1996 સુધી 5 વર્ષમાં Tex સ્લેબ ઘટાડીને 3 કર્યા અને એ વખતે 20%, 30% અને 40% એમ 3 સ્લેબમાં ઇન્કમટેક્સ લેવાતો હતો. પી ચિદમ્બરે 1997 અને 98માં આઈ કે ગુજરાલ સરકારનું ડ્રીમ બજેટ રજૂ કર્યું, ત્યાં હાઈએસ્ટ રેટ ઘટાડીને 30% કરી દીધો. 30% ઇન્કમટેક્સ 1.5 લાખ રૂપિયાની થી વધારે આવક પર જ લાગતો. ભારતમાં એ પછી નાણામંત્રીઓએ ઇન્કમટેક્સને હાઈએસ્ટ રેટ 30%થી ઘટાડવાની હિંમત કરી નથી. દુનિયાના બધા દેશોમાં ધનિક દેશોનો Tex ઘટાડો કરતા શાસકો ડરે છે. ભારતમાં પણ એ જ સ્થિતિ છે. એ જોતા હવે 30% ઇન્કમ ટેક્સનો સ્લેબ નીચે જાય તેવી શક્યતા નહીવત છે. દર્શક મિત્રો, આ હતું ઇન્કમટેક્સ વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.